Friends, welcome to Meaning in Gujarati channel.
Naval. Naval શબ્દનો અર્થ નૌકાદળ, દરિયાઈ, નૌસેનાને લગતું, યુદ્ધ જહાજ સંબંધી, નૌકાદળને લગતું, જહાજી કે નૌકાદળ સંબંધી થાય છે. નેવલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. 90 naval aircraft were lost and 31 damaged. એટલે કે નૌકાદળના 90 વિમાન ખોવાઈ ગયા હતા અને 31ને નુકસાન થયું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. Sailors at a naval base had mutinied against their officers. અર્થાત નૌકાદળના બેઝ પરના ખલાસીઓએ તેમના અધિકારીઓ સામે બળવો કર્યો હતો. એક અન્ય ઉદાહરણ જોઈએ. Many ships dock at Kochi Naval Base for repairs. અર્થાત ઘણા વહાણો સમારકામ માટે કોચી નૌકાદળના મથક પર ડોક કરે છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.